કોઈને જણાવતો નથી, પણ તને એકલાને કહું છું. રાજાને એમ થયું હું કેટલો બધો અધિકારી છું, મારી કેટલી બધી પાત્રતા છે કે કોઈને નહીં, મને એકલાને જ મહારાજે આટલું બધું આપી દીધું. એટલે એ બધાથી ભરમાઈ જઈને, અંજાઈ જઈને રાજા એનામાં આવી ગયો. પછીથી આ ઠગ ધ્યાની બોલે છે, તબ નામ હમાર એક તનુ ભાઈ, મારું નામ જ એક તનુ. એ ના સમજાયું, આ એક તનુ એટલે શું? સુની નૃપ બોલેવું પુનિ સિરનાઈ. એક શબ્દની અંદર કેટલો બધો જબરજસ્ત આકર્ષણ મૂકી દીધું કે એક જ વાક્ય બોલે, મારું નામ એક તનુ. રાજાને આશ્ચર્ય થયું સાંભળતાની સાથે, અરે સુની નૃપ બોલેવું પુનિ, ફરી પાછો પ્રણામ કરીને પૂછવા લાગ્યો કે મહારાજ, કે કહો નામ કર અર્થ બખાની, આ તમારા નામનો અર્થ શું થાય એ તો કહો. ઘણી વાર નામ બહુ સરસ, પણ ખબર નહીં કે આનું નામનો અર્થ શું થાય. નામ પાડ્યું બકુલ, પણ બકુલ એટલે શું ખબર નહીં. મોગરાનું ફૂલ એને બકુલ કે, ફૂલને બકુલ કહેવાય છે. કહો, નામ જાણો છો, અર્થ કોઈને ખબર નથી. બકુલ એટલે ફૂલ. તો અહીંયા આગળ રાજાને એક તનું નામ સાંભળતાની માફક તમારી જેમ જ કે આનો અર્થ શું? મારે આપના નામનો અર્થ જાણવો છે. મય સેવક નિજ આપન જાની, કહો નામ કર અર્થ. એનો જે કઈ સાચો અર્થ થતો ને એ મને બતાવજો ને. એક તનુ એટલે એક શરીર, બીજું નહીં. બધાને એક જ શરીર હોય છે ને. પણ તું ઠગ થઈને બીજો બીજો પહેરવેશ કરીને બેઠો છે, વેશ લઈને બેઠો છે. શરીર એક પણ વેશ જાજા હોય તારે. એમ કે છે એક તનુ ખરો, પણ આ અવરો વેશ બનાવીને બેઠો છે એ નથી કેતો.
મને આપનો સેવક સમજીને. પાછો રાજા પણ એટલો બધો જ બિલકુલ નજીકમાં, નિકટની અંદર જાણે પોતે એનો સેવક ના હોય, અંતેવાસી ના હોય, સંપૂર્ણ શરણાગત થઈ ગયેલો કે આનો અર્થ તો મને કહો. કહું નામ કર અર્થ બખાની, જે કંઈ હોય તે. અને પાછું મને સામાન્ય ના જાણશો, હું આપનો અંતરંગ, આપનો સ્વજન, મોહી સેવક અતિ, અને પૂરેપૂરો, અધૂરો નહીં. હવે આ ઠગ ધ્યાનીના માંથી પાછો ફરી શકવાનો નથી જીવતા સુધી. પ્રતાપભાનુ રાજા, આ પણ સેવક મને તમારો પોતાનો અંગત સેવક માનીને તમારા નામનો અર્થ મને કહો. એટલે હવે જીવતા સુધી એ આની જાળમાંથી છૂટવાનો નથી.